તો વરસાદની મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. 12 ઇંચ વરસાદ પડશે તેવી અત્યારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો આપણે નોંધ લઈ લેવાની છે, કેમ કે મિત્રો અવારનવાર અત્યારે જે ચક્રવાત સર્જાયું છે જેની મિત્રો અસર ભારતમાં 90% વિસ્તારોમાં પડી રહી છે. 90% વિસ્તારમાં અત્યારે વાદળછાયું વાતાવરણ અને ધીમી ધારે વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ મિત્રો આમાં ખેડૂતોની હાલત કફોડી જ આપણને જોવા મળી રહી છે, કેમ કે અત્યારે ખેડૂતોનો પાક મિત્રો ઊભે ઊભો બગડી ગયો છે. જ્યારે જે પાક લઈને લેવાની તૈયારીઓ હતી તેવામાં મિત્રો અત્યારે જે માવઠું આવ્યું તેમાં ભારે નુકસાન ખેડૂતોને જોવા મળ્યું. અચાનક આવા વરસાદોના કારણે મિત્રો ખેડૂતોની હાલત મિત્રો બેહાલ બનતી હોય છે, એટલે કે ખેડૂતોનો હાલ બેહાલ બનતો હોય છે. તેમાં અત્યારે સરકાર પણ જવાબદાર નથી, કેમ કે આ મોસમ એવી ચાલી રહી છે જેમાં મિત્રો અત્યારે કઈ ઋતુમાં ક્યારે વરસાદ આવે છે તેનો કોઈ પણ નક્કી નથી હોતું. ખાસ મિત્રો હવે આપણે વાત કરીએ તો 12 ઇંચ વરસાદ પડવાની ફરીથી હવામાન વિભાગ દ્વારા આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખેડૂતોને ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે, એલર્ટ આપવામાં આવી ગયા છે. સૌરાષ્ટ્રમાં દિવાળી બાદ મિત્રો અસહ્ય બફારા બાદ તડકા વચ્ચે અત્યારે આગાહી મુજબ વરસાદ ખાબકી રહ્યો છે. ચોમાસામાં પણ ન નડ્યો હોય, ન પડ્યો હોય તેવો વરસાદ ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢના જિલ્લાઓમાં વરસ્યો છે. તેવામાં મિત્રો મહુવામાં મિત્રો 11 ઇંચ વરસાદ પાણી પડતા મિત્રો જળબંબાકાર જોવા મળ્યું અને ખાસ કરીને આ 11 ઇંચે ખેડૂતોનો હાલ બેહાલ કર્યો છે. સિહોર, ભાવનગરમાં પણ ભારે વરસાદ પડ્યો અને સૂત્રપાડામાં મિત્રો 6 ઇંચ, જાફરાબાદમાં 4 ઇંચ પાણી વરસી ગયું છે, એટલે કે ખાસ કરીને વરસાદ પડી ગયો છે. જો તમે વિચારી શકો છો કે આટલો અત્યારે વરસાદ પડ્યો છે, ખેડૂતોનો ઊભો પાક અને ખાસ કરીને જે પાકેલો પાક લઈને અત્યારે તૈયાર પડ્યો હતો, જુવાર છે, બાજરી છે, અત્યારે ખાસ કરીને મગફળીના પાકોને પણ ભારે એવું નુકસાન આપણને ખાસ કરીને ખેડૂતોને જોવા મળ્યું છે. તો સરકારને અત્યારે ખેડૂતો એ જ અપીલ કરી રહ્યા છે કે આની સર્વે કરો અને આનો ફરીથી પૂરેપૂરી સહાય ખેડૂતોને આપવામાં આવે, કેમ કે અત્યારે ખેડૂતોની વારે કોઈ આવતું નથી. ખેડૂતોનું જે ભરણ પોષણ થતું હોય છે તે ખેતીથી જ થતું હોય છે. તો ખાસ આમાં સહાયની માંગણીઓ કરવામાં.